તો નવસારી ખાતે કલેક્ટરે મુલાકાત કરી છે. રીસર્ફેસિંગ કરવામાં આવેલા માર્ગોની તેઓએ નિરીક્ષણ કર્યું છે. માર્ગોની કામગીરી અંગે નિરીક્ષણ કરવા માટે ગુણવત્તા તપાસવા કમિશનરે વિશેષ વિઝિટ કરી છે. બે ખાનગી એજન્સી દ્વારા બનાવાયેલા માર્ગોની સ્થળ પર ચકાસણી કરવામાં આવી છે. તો રોડ ડેન્સિટી નિરીક્ષણ મશીનથી કટિંગ કરી અને લેયર્સની તપાસ કરવામાં આવી છે. કોર ટેસ્ટ અને માર્શલ ટેસ્ટથી ગુણવત્તા પરખવામાં આવી છે. તો બિટુમેનની ગુણવત્તા અને માપદંડોની પણ સમીક્ષા કરવામાં આવી છે. સેમ્પલ્સ પ્રમાણિત લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જો ખામી બહાર આવશે તો એજન્સી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકોને ટકાઉ અને ઉત્તમ સુવિધા મળે તે માટે ચકાસણી સતત ચાલુ રહેશે, આવી વાત નવસારી કમિશનરે કરી છે.
જે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં જે રોડોની રીસર્ફેસિંગની કામગીરી ચાલી રહી છે, આમાં ક્વોલિટી કેવી છે એ ચેક કરવા માટે જે કોર ટેસ્ટ હોય છે એ સ્થળ ઉપર જઈને અમે કર્યો છે અને અમુક અમુક જે છે સેમ્પલ અહીંયાથી લઈને પછી લેબમાં મોકલવામાં આવશે. અમુક અમુક સેમ્પલ ફિઝિકલમાં જ પણ લાગે છે કે ભાઈ, આમાં કોઈ ક્વોલિટીનો જે છે ઇસ્યુ થઈ શકે છે. આ અમે વિશેષ રૂપથી લેબમાં અત્યારે મોકલવાના છીએ. એવી જ રીતે જે છે આવતા સમયમાં જેટલી પણ રોડો રિસર્ફેસિંગ થાય છે, તમામે તમામ રોડનો જે કોર ટેસ્ટ છે, માર્શલ ટેસ્ટ છે, બિટુમિન એક્સટ્રેક્શન ટેસ્ટ છે, બધા ટેસ્ટ કરવામાં આવશે અને ઇન્શ્યોર કરવામાં આવશે કે કોઈ પણ રોડ જે છે નબળી ગુણવત્તાવાળો નહીં રહે. આની પૂરી ખાતરી રાખવામાં આવશે.